જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. અત્યારે ઉનાળાનો ખૂબ જ તડકો પડી રહ્યો છે, એવામાં જે લોકો તડકામાં બહાર નીકળે છે તો કાંઈક વધારે પ્રમાણમાં જ લૂ લાગે છે, બોડી છે તે વધારે હીટ થવા લાગે છે, ગરમ થવા લાગે છે. તો તેના માટેનો એક ગજબનો નુસ્ખો બતાવું છું, જેનાથી તમારી બોડી છે તે એટલી હીટ પણ નહીં થાય, ગરમ પણ નહીં થાય અને તમને લૂ પણ ઓછી લાગશે. જ્યાં દોસ્તો, પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તમે જોયું હશે કે અમુક લોકોને કંઈક બીજાની સરખામણીમાં વધારે પ્રમાણમાં જ વધારે તડકો લાગે છે, વધારે લૂ લાગે છે, બોડી છે તે તડકામાં વધારે હીટ થવા લાગે છે, ગરમ થવા લાગે છે અને અત્યારે ઉનાળાનો તડકો પણ ખૂબ જ પડી રહ્યો છે. એવામાં ઘણા બધા લોકોને આ પ્રોબ્લેમ થતી હોય તો તેના માટેનો ગજબનો નુસ્ખો બતાવું છું. કરવાનું શું છે, તમારે એક ગ્લાસ ઠંડી છાશ લેવાની છે, તેમાં બે ચપટી તમારે શેકેલા જીરુંનો પાવડર અને બે ચપટી કાળા મરીનો પાવડર, બે ચમચી નહીં ફક્ત બે ચપટી, બે ચપટી તમારે પહેલાં જીરું હોય છે તેને શેકી લેવાનું છે અને તેનો પાવડર બનાવી લેવાનો છે. કાળા મરી હોય છે તેને તમારે શેકી લેવાના છે અને તેનો પાવડર બનાવી લેવાનો છે. બે ચપટી તમારે જીરુંનો પાવડર અને બે ચપટી કાળા મરીનો પાવડર એક ગ્લાસ ઠંડી છાશમાં મિક્સ કરી અને જ્યારે તમારે બહાર નીકળવાનું થાય ત્યારે તમારે આ વસ્તુ પી લેવાની છે. આનાથી શું થશે કે તમને એટલી બધી લૂ પણ નહીં લાગે, તમારું બોડી છે તે પણ તડકામાં એટલું બધું હીટ નહીં થાય, ગરમ નહીં થાય. ત્યાં દોસ્તો સો ટકા અસરકારક નુસ્ખો છે. તમારે કોઈ પણ પ્રકારની જો તમે લૂ બાબતની અથવા તો તમારું બોડી છે તે તડકામાં વધારે ગરમ થતું હોય તો તમે અમુક પ્રકારના પાવડરો પીતા હોય, અમુક પ્રકારની મેડિસિનો લેતા હોય તો આજથી જ બંધ કરી દો. તમારું શરીર છે તે અંદરથી ખોખલું બની જશે અને ક્યારે હાર્ટ એટેક આવી જશે તે ખ્યાલ પણ નહીં રહે. એટલા માટે આજથી જ કોઈ પણ પ્રકારની મેડિસિનો, ઇન્જેક્શનો, ટેબ્લેટો, કેપ્સ્યુલો, પાવડરો, કોઈ પણ પ્રકારની કેમિકલવાળી મેડિસિનો લેતા હોય તો આજથી જ બંધ કરી દો. અને ઉનાળામાં ઘણા બધા લોકોને આ પ્રોબ્લેમ થતી હોય તો સાવ સિમ્પલ અને સો ટકા અસરકારક નુસ્ખો છે. અમુક લોકોને વધારે પ્રમાણમાં તડકામાં બહાર નીકળે છે તો લૂ લાગે છે અથવા તો તડકામાં બહાર નીકળે છે તો બોડી વધારે પ્રમાણમાં હીટ થવા લાગે છે, ગરમ થવા લાગે છે, તો તે લોકો માટે આ એકદમ બેસ્ટ નુસ્ખો છે. કરવાનું શું છે, એક ગ્લાસ ઠંડી છાશ લેવાની છે, તેમાં બે ચપટી તમારે જીરુંનો પાવડર, શેકેલા જીરુંનો પાવડર અને બે ચપટી કાળા મરીનો પાવડર મિક્સ કરી અને જ્યારે તમારે બહાર નીકળવાનું થાય તડકામાં ત્યારે આ વસ્તુ તમારે પી લેવાની છે. આનાથી તમને એટલી બધી લૂ પણ નહીં લાગે અને તમારું બોડી છે એ પણ ગરમ નહીં થાય. ત્યાં દોસ્તો સો ટકા અસરકારક છે. અત્યારે ઉનાળામાં ધોમધકાર તડકો પડી રહ્યો છે, એમાં ઘણા લોકોને આ પ્રોબ્લેમ થતી હોય તો વિડીયોને તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં બધાને શેર કરજો. આ વીડિયો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.